વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો. દ્વિપદી પ્રમેયના અલગ અલગ પ્રકારના સમને આ લેક્ચરમાં કન્ટિન્યુ કરીએ, બરાબર? ચાલો, એક્ઝામ્પલથી શરૂઆત કરીએ અને રીત ઉપરથી આપણે એના પ્રકાર સમજવાના પ્રયત્નો કરીએ. શું કીધું છે કે ભાઈ, 2 raise to 1/2 plus 3 raise to 1/3 raise to 100ના વિસ્તરણમાં કુલ સંમેય પદની સંખ્યા કેટલી હશે? બરાબર? હવે 2 raise to 1/2 plus 3 raise to 1/3ની કેટલી ઘાત છે, વિદ્યાર્થી મિત્રો? 100 ઘાત. ના વિસ્તરણમાં કુલ સંમેય પદની સંખ્યા કીધું છે. હવે પહેલાં તો સંમેય પદો કહેવાય કોને? બરાબર? સંમેય પદ એટલે કે જેમાં ઘાત, જે પદમાં ઘાત પૂર્ણાંક હોય ને, એ બધા જ પદ સંમેય પદ કહેવાય. રકમ આપણને બે રીતે પૂછાઈ શકે. એક કે કુલ સંમેય પદની સંખ્યા કેટલી અને બીજું કે જેની ઘાત પૂર્ણાંક હોય એવા પદ કેટલા, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ પ્રકારના દાખલા જોઈએ કે ભાઈ, આમાં શું કરવાનું આપણે? કે ભાઈ, આમાં 100 ઘાત છે એટલે કે કુલ 101 પદ હશે. હવે એમાં 101 પદમાં કયા કયા પદમાં ઘાત પૂર્ણાંક આવે છે? પૂર્ણાંક ઘાતો તમને ખબર ને? એમાં પછી 1/2, 1/3 કે 5/2, 5/3 હોય એવી ઘાતો ચાલે નહીં, એટલે એ પદને કન્સિડર નહીં કરવાનું, બરાબર? તો કુલ સંમેય પદ ફાઇન્ડ કરવા માટે વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે આનું જે પદનું સૂત્ર છે એ લખીએ કે ભાઈ, T R plus one 100 C R બરાબર 2 raise to 1/2ની 100 minus R ઘાત અને 3 raise to 1/3ની આર ઘાત, બરાબર? ચાલો, હવે અહીંયા ઘાતની ઘાત આવે છે, 1/2 છે અને એની ઉપર 100 માઇનસ આર ઘાત છે, તો ઘાતની ઘાતનો વિદ્યાર્થી મિત્રો આપણે શું કરી દઈએ? ગુણાકાર. તો 100 C R 2 raise to 100 minus R by 2 અને 3 raise to R by 3, કેમ કે 1/3 into R એટલે આર બાય થ્રી. હવે પૂર્ણાંક ઘાત કોની આવે છે અહીંયા? તો કે ટુ ઉપર ઘાત છે અને થ્રી ઉપર ઘાત છે, એટલે ટુ અને થ્રી ઉપર જે ઘાત છે વિદ્યાર્થી મિત્રો, એને આપણે પૂર્ણાંક બનાવવાની છે ઇન શોર્ટ, બરાબર? તો ચાલો, પહેલાં ટુ ઉપર કેટલી ઘાત છે? તો કે 100 માઇનસ આર બાય ટુ, બરાબર? તો પહેલાં આપણે એ ઘાતને પૂર્ણાંક કરવી હોય, 100 માઇનસ આર બાય ટુને પૂર્ણાંક કરવા માટે, બરાબર, પૂર્ણાંક કરવા માટે આર બરાબર કેટલા હોવા જોઈએ? બરાબર, તો એ પૂર્ણાંક થાય. હવે ધારો કે આર બરાબર 1 લ્યો તમે, તો 100માંથી 1 જાય એટલે 99 બાય 2, એટલે એ ચાલશે? નહીં ચાલે. શું કામ? 99 બાય 2 એટલે 99 એટલે 49.5 એવો જવાબ આવશે, તો એ નહીં ચાલે. ટૂંકમાં છેદમાં 2 છે એટલે ઉપર બેકી સંખ્યા જ હોવી જોઈએ, હા કે ના? બરાબર. એટલે 2, 4, 6, 8, તો આર તરીકે આરની શરૂઆત ક્યાંથી થાય? તો કે 100 ઘાત છે એટલે 0થી લઈને 100 સુધી આર આવશે, 0, 1, 2, 3, 4, 5, 6 એમ. તો એમાં આર બરાબર 0 ચાલે? યસ, 0 મૂકો એટલે 100 બાય 2 એટલે 50. આર બરાબર 2 મૂકો તો ચાલે? યસ, 100 માઇનસ 2 બરાબર, એટલે કે 98 બાય 2 એટલે 49 સીધા, બરાબર. એટલે કે 4, 6, 8 અને છેલ્લે આર બરાબર કેટલા ચાલશે? 100 ચાલશે? યસ, ચાલો ચાલશે, બરાબર. એટલે કે 2ની ઘાતને પૂર્ણાંક કરવા માટે, બરાબર, આર બરાબર જ્યાં 0, 2, 4, 6, 8 અને 100 આવતા હશે ત્યાં 2 કેવો થઈ જશે? પૂર્ણાંક, બરાબર. પણ સામે 3 કેવો હશે એની બાજુમાં? તો કે હવે 3માં તમે આ 3 raise to r by 3 છે ત્યાં આર 0 મૂકો તો ચાલો એ તો પૂર્ણાંક થઈ ગયો, પણ 2 મૂકો તો 2 બાય 3 અપૂર્ણાંક રહ્યો, 4 મૂકો તો 4 બાય 3 અપૂર્ણાંક રહ્યો, 6 મૂકો તો 6 બાય 3 એટલે કે 2 એ પૂર્ણાંક થઈ ગયો. એટલે 6 તમે મૂકો તો 2 તો પૂર્ણાંક થવાનો જ છે, પણ એમાં 3 પણ પૂર્ણાંક થયો. સમજ પડી તમને? બરાબર. એટલે આપણે એવા જ આર કન્સિડર કરવાના છે કે જેમાં 2 અને 3 બંનેની ઘાત પૂર્ણાંક થાય. ફોર એક્ઝામ્પલ 8 મૂકો તો 2 તો પૂર્ણાંક થઈ જાય, પણ 3 raise to 8 by 3 એ પૂર્ણાંક નહીં થાય, બરાબર. ચાલો, તો જેમ આપણે બે બે ઉપર જે 100 માઇનસ આર બાય 2ને પૂર્ણાંક કરવો હતો તો કયા કયા આર લઈ શકાય એ જોયું. એ જ રીતે હવે 3ને પૂર્ણાંક કરવો છે તો 3 ઉપર, બરાબર, આર બાય 3 ઘાત છે તો આર બાય 3 ઘાતને પૂર્ણાંક કરવા, બરાબર, પૂર્ણાંક કરવા હવે આર બાય 3 છે એટલે 3 વડે ભાગાકાર છે તો 3ના ગુણકો એ જ ચાલે, એટલે કે 3 બરાબર 6 9 બરાબર, પછી કેટલા આવશે? 12 15 પછી 18 અને ડોટ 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 100 સુધી હોય આર, એટલે 100 નહીં ચાલે પણ 99 3 વિભાજ્ય થાય, યસ, 33 તેરી 99, બરાબર. એટલે આર બાય 3 ટૂંકમાં ત્રણને પૂર્ણાંક કરવા માટે જે આર બાય થ્રી છે એમાં આર તરીકે તમે કેટલા કેટલા લઈ શકો? 3, 6, 9, 12, 15, 18, 99 સુધી. ક્લિયર? પણ બંનેને પૂર્ણાંક કરવા હોય તો તમારે આ જે બેની ઘાત જે પૂર્ણાંક કરવા માટે આર મળ્યા અને ત્રણની ઘાત જે પૂર્ણાંક કરવા આર મળ્યા, એ બંનેનો છેદ કોણ કોણ થશે? બરાબર? તો અહીંયા જો અહીંથી શરૂઆત 6 આવે છે, યસ, ટૂંકમાં બેકી બધી આવે તો ત્રણમાં બેકી કયા કયા થશે? તો કે 6 થશે, 12 થશે, બરાબર, 18 થશે, બરાબર. ટૂંકમાં 6ના ગેપવાળા જો 18 ને 6 24, બરાબર, 24 ને 6 30, બરાબર, 30 ને 6 36, 36 ને 6 42, બરાબર, 42 ને 6 48, 48 ને 6 54, બરાબર, 54 ને 6 60, 60 ને 6 66 ને 6 72 ને 6 78 ને 6 84 ને 6 90 અને 96 ને 6 102 ચાલે? ન ચાલે, કેમ કે આર બરાબર 100 સુધી જ છે, એટલે આ ચાલશે નહીં, અહીંયા પૂર્ણ, બરાબર. એટલે આર બરાબર તમે એટલા એટલા તમે લઈ શકો તો 2 અને 3 બંનેની ઘાત પૂર્ણાંક આવશે, બરાબર. એટલે કેટલા કેટલા થયા જુઓ ગણો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. એટલે ટૂંકમાં આ જે 16 સંખ્યા છે એ તમે આર બરાબર લ્યો તો જ 2 અને 3ની ઘાત પૂર્ણાંક આવે. એટલે કે કુલ સમય પદની સંખ્યા એટલે કે પૂર્ણાંક પદની સંખ્યા વિદ્યાર્થી મિત્રો કેટલી થઈ ગઈ? 16. એટલે આપણો જે ઓપ્શન આપ્યો હોય એમાં તમારે 16 ઓપ્શન હોય તમારે સિલેક્ટ કરી લેવાનો. સમજ પડી? હા કે ના? અરે હા, એક તો રહી ગયો, કોણ? 0. 0 તો બાકી રહી ગયો ને. એટલે 16 પ્લસ 1 એટલે કેટલા કુલ પદ થશે? 17 પદ પૂર્ણાંક થશે, સમય થશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? સમજ પડી? ઇન શોર્ટ તમે અહીંયા જુઓ જોઈએ ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, તમે આને ધ્યાનથી જુઓ, બરાબર. તો એમાં છેદમાં અહીંયા 2 છે અને અહીંયા 3 છે, તો 2 અને 3નો લસા કેટલો થાય? 2 તેરી 6. એટલે આર જેટલા આવતા હોય એમાં 6ના ગુણક હોય ને એ બધા કેવા થાય? પૂર્ણાંક. ઇન શોર્ટ, ઓકે. ચાલ તો હવે આપણે નેક્સ્ટ દાખલો લઈએ એ ટાઈપનો કે ભાઈ ફોર એક્ઝામ્પલ કે ભાઈ a raise to 2 by 5 plus b raise to 1 by 3 ની 35 ઘાત, બરાબર, ના વિસ્તરણમાં સેમ સેમ જ દાખલો છે. વિસ્તરણમાં પૂર્ણાંક પદની સંખ્યા કેટલી? બરાબર. ચાલો, તો સેમ મેથડથી આપણે આગળ વધીએ. તો એના માટે સૌ પ્રથમ આપણે, બરાબર, એના વ્યાપક પદનું સૂત્ર લખીએ. શું થશે? ટી આર પ્લસ વન, બરાબર, એનસીઆર એટલે 35 CR, બરાબર, a raise to 2 by 5ની કેટલી આવશે? 35 માઇનસ આર ઘાત અને b raise to 1 by 3ની કેટલી ઘાત આવશે? આર ઘાત. બરાબર, સમજ પડી? એટલે કે આને વ્યવસ્થિત લખીએ તો કે 35 CR a raise to પાંચ, આ બેનો ગુણાકાર કરો, બરાબર, તો 2 બાય 5 ઇન્ટુ 35. અહીંયા આપણે 2 બાય 5 ગુણાકારમાં લેવો પડશે ને. ચાલો, તો થોડુંક આપણે ભૂસી દઈએ અહીંયા, બરાબર, અને ફરીવાર લખીએ આપણે કે ભાઈ a raise to 2 by 5 into 35 minus R, બરાબર, અને b raise to R by 3. લ્યો, આ તો જૂના આર બાય થ્રી એટલે તો ત્રણનો ગુણક જ હોવો જોઈએ. બીને પૂર્ણાંક કરવો હોય તમારે, બીની ઘાત પૂર્ણાંક કરવી હોય તો એની ઘાતમાં જે ત્રણનો ગુણક હોય એ જ આવશે, બરાબર. અને ઇન શોર્ટ, હવે અહીંયા એ ઉપર જે ઘાત છે, વિદ્યાર્થી મિત્રો, એને ધ્યાનથી જુઓ, અંદર ગુણી દો તમે અને એટલે ટૂંકમાં આવું થઈ જશે ને. એની ઉપર જે ઘાત છે, વિદ્યાર્થી મિત્રો, તો a raise to 2 by 5ને અંદર ગુણી દો એટલે 35 દુ 70 minus 2 R by 5, બરાબર. અને બીની ઉપર કેટલી ઘાત છે, વિદ્યાર્થી મિત્રો? બીની ઉપર છે આર બાય થ્રી ઘાત, બરાબર. તો એને પૂર્ણાંક કરવા માટે, એની ઘાત પૂર્ણાંક કરવા માટે પાંચ વડે વિભાજ્ય હોય એવા આર લેવા પડે, બરાબર. અને ત્રણ બીને પૂર્ણાંક કરવા માટે ત્રણ વડે વિભાજ્ય હોય એવા આર લેવા પડે. તો પાંચ વડે વિભાજ્ય હોય એવા આર કેટલા કેટલા? ચાલ, આના માટે જુઓ તો પાંચ વડે વિભાજ્ય હોય એવા, જો અહીંયા 35 ઘાત છે એટલે 36 પદ હશે, એટલે ઝીરોથી શરૂઆત કરીએ તો ઝીરો પાંચ વડે વિભાજ્ય છે, યસ, બરાબર. પણ આમ જોવા જાઓ, વિદ્યાર્થી મિત્રો, તમે તો પાંચ અહીંયા છેદમાં પાંચ છે, અહીંયા ત્રણ છે, એટલે પાંચ તેરી 15, 15 વડે વિભાજ્ય હોય, બરાબર, એવા જ આપણે પદ જે હોય એવા જ આપણે આર લેશું, એટલે જેથી કરીને એ અને બી બંને કેવા થશે? પૂર્ણ, બરાબર. તો 15 વડે વિભાજ્ય હોય એવા કોણ કોણ આવશે? એક તો ઝીરો, ઝીરો તો બધા એમાં આવે. પછી એક તો આર બરાબર 15 લઈ શકાય, એ આવશે, બરાબર. અને 15 દુ 30 આવશે આર બરાબર, અને 35 આવશે? નહીં આવે.
કેમ કે 15 વડે વિભાજ્ય ન થાય. તો 0, 15 અને 30, બરાબર? આર બરાબર આ ત્રણ વસ્તુ લ્યો તમે તો જ, બરાબર, આ જે એ છે એની ઘાત પૂર્ણાંક આવશે અને બી છે એની ઘાત કેવી આવશે? પૂર્ણાંક, બરાબર? એટલે કુલ કેટલા પદ થયા? બરાબર? તો કે કુલ કેટલા પદ થયા? ત્રણ પદ. એમાં પૂર્ણાંક હોય એવા પદની સંખ્યા વિદ્યાર્થી મિત્રો કેટલી થઈ ગઈ? ત્રણ. સમજ પડી? ખ્યાલ આવ્યો? તો હવે એ પ્રકારના જે વિદ્યાર્થી મિત્રો બીજા સમ છે એ હું તમને એક જાતે આપું છું, બરાબર? ટ્રાય કરજો. ચાલો, ફોર એક્ઝામ્પલ આવું તમને પૂછાય કે ભાઈ a raise to 2/5, sorry, એ તો આપણે કર્યો. ચાલો, તો 3 raise to 1/2 plus 2 raise to 1/2 ની 500 ઘાત ના વિસ્તરણમાં પૂર્ણાંક પદ કેટલા? બરાબર, પૂર્ણાંક પદ કેટલા? સાથે તમને ઓપ્શન એ આપી દઉં છું. 128, option A 128, option B 129, option C 251, option D 512, બરાબર? તો આ દાખલો છે એ તમારે સેલ્ફ પ્રેક્ટિસમાં જાતે કરવાનો છે અને એનો આન્સર તમારે લાવવાનો છે. ઓકે, ચાલો, ક્લિયર? તો બાકીના જે હવે દાખલા છે, બરાબર, એ હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેશું. વંદે માતરમ.